की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર મહેન્દ્રા બસો પંચાણું ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈનું ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, wiring સારું, લુકસ ટાઈગર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર તેરનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની બે લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મહેન્દ્રા ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. અજીતભાઈને, ભદ્રેશભાઈને, જયદીપભાઈ પાસે. બધાના નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે માલિકના કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વીડિયો આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનો રહેશે આપણા વોટ્સએપ નંબર ઉપર. સનુભાઈ હુડતાળી બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સએપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દઉં. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહે.